નમસ્કાર મિત્રો, અમારી P K GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ક્લબની છત પડતા સત્યાવીસ લોકોના મોત. ત્યારે મિત્રો, વિગતવાર આપને જણાવી દઈએ કે ડોમિનિકન રિપબ્લિક રાજધાની સેન્ટો ડોમિંગોમાં એક નાઇટ ક્લબની છત ધરાશાયી થઈ ગઈ છે. આ દુર્ઘટનામાં સત્યાવીસ લોકોના મોત થયા છે અને એકસો પચાસથી વધુ લોકો ઘાયલ થયા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે અકસ્માત સમયે નાઇટ ક્લબમાં લાઈવ મ્યુઝિક પરફોર્મન્સ ચાલી રહ્યું હતું, જેના કારણે ત્યાં ભારે ભીડ હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે અકસ્માત બાદ ઘટના સ્થળે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. હાલમાં ટીમોએ બચાવ કામગીરી શરૂ કરી દીધી છે અને મૃત્યુઆંક વધી શકે છે. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.